સુરતના કતારગામ વિસ્તારમાં સમસ્ત પાટીદાર સમાજ અને The Surgeon Gujarat Chamber of Commerce and
સુરતના હીરાનો ઉપયોગ અત્યાર સુધી જ્વેલરી માટે થતો હતો, પરંતુ સુરતના હીરાથી દિલની સફાઈ એટલે કે હૃદયની નળીઓ બ્લોકેજ દૂર કરવામાં આવી રહ્યા છે. જે લોકોના હૃદયની નળીમાં કેલ્શિયમના ગઠ્ઠા જામી જવાથી હાર્ટ એટેક આવે ત્યારે સાચા હીરા સ્ટેન્ડ રોટાબ્લેટર મશીનનો ઉપયોગ કરીને નળીની સફાઈ કરવામાં આવે છે. જે રીતે જ્વેલરીમાં હીરાને જડવામાં આવે છે તે જ રીતે મશીનની આગળના ભાગમાં હીરાને જડવામાં આવ્યો હોય છે, જે બ્લોક નળીને સાફ કરી દે છે. સુરતના હીરા માત્ર જ્વેલરીઝ માટે ઉપયોગી નથી, હવે આ સાચા હીરા દિલની સફાઈ માટે પણ વરદાન બની ગયા છે. સુરતના હીરા અને સુરતના હાર્ટ સ્પેશિયાલિસ્ટ હૃદયના અસાધ્ય બની ગયેલા નળીના બ્લોકેજથી હીરાથી સાફ કરી રહ્યા છે. સુરતના હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અતુલ અભ્યંકર એક રત્ન કલાકારની જેમ સાચા હીરાને એક ડ્રીલ મશીન ઉપર જડે છે અને આ ડ્રીલ મશીન સીધું દર્દીના હૃદય સુધી જાય છે. તે નળી જ્યાં કેલ્શિયમનો ગઠ્ઠો જામી જાય છે, જે સામાન્ય બ્લોકેજ દૂર કરવાની પ્રક્રિયાથી નીકળી શકે તે અશક્ય નથી. અત્રે ઉલ્લેખનીય છે કે હીરો વિશ્વનો સૌથી કઠોર પથ્થર ગણાય છે. જ્યારે હાર્ટમાં કેલ્શિયમ જામી જાય ત્યારે એ પથ્થર જેવો સખત થઈ જાય છે, એટલે તેને હટાવવા માટે આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. આ મશીનની આગળ ડાયમંડ ફિટ કરવામાં આવ્યો હોય છે, જેથી કેલ્શિયમને હટાવી શકાય છે. સૌ કોઈ જાણે છે કે સુરતમાં વિશ્વના દસમાંથી નવ હીરા કટિંગ પોલિશિંગ થાય છે, પરંતુ લોકો જાણતા નથી કે સુરતના ક્લીન હીરા થકી દિલની સફાઈ પણ કરી શકાય છે. જે મશીનમાં આ હીરા લગાડવામાં આવે તે ખૂબ જ અદ્યતન છે, જેને જોવા ઈરાનની મેડિકલ ટીમ પણ આવી ચૂકી છે. જો કે આ રોટાબ્લેટર દ્વારા કેલ્શિયમ રિમૂવ કરવામાં આવે છે. મશીનમાં ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો હોય છે, એટલા માટે જ્યારે મશીન ફરે ત્યારે કેલ્શિયમના કણ પાંચ માઇક્રોન કરતાં પણ નાના હોય છે, એટલે સર્ક્યુલેશન દ્વારા પસાર થઈ જાય છે અને શરીરને પણ નુકસાન નથી થતું.
એટલે ઘણા લોકો ઓલરેડી જાણતા જ હશે કે જ્યારે આપણે હૃદયની ધમનીમાં બ્લોકેજ આવે, અવરોધ આવે, જેને કોરોનરી આર્ટરી ડિસીઝ કહેવાય, અને તેની અંદર એક પદ્ધતિ એવી છે કે બલૂનથી તે નળીને આપણે અંદરથી ખોલી અને તેની અંદર સ્પ્રિંગ અથવા સ્ટેન્ટ જે લોકો જાણે છે તે મૂકીએ, અથવા બીજી પદ્ધતિ બાયપાસ સર્જરી. હવે જે આ કોમન પદ્ધતિ છે એન્જિયોપ્લાસ્ટી, એટલે બલૂન કરીને સ્ટેન્ટ મૂકવાનું, પણ અમુક કેસીસમાં તે બ્લોકેજની અંદર કેલ્શિયમનું પ્રમાણ બહુ વધારે હોવાના કારણે તે બલૂનથી તે બ્લોકેજ ખુલી જ નહીં શકે અને તે સ્ટેન્ટની ટ્રીટમેન્ટ ના લઈ શકે, એટલે તેને કમ્પલસરી બાયપાસ કરવું પડે અથવા આમાં જ છોડી દેવું પડે. તો આવા સંજોગોમાં આ રોટાબ્લેટર કરીને જે પદ્ધતિ આવે, જેની અંદર આ ડાયમંડ ટીપ પર ડાયમંડો બેસાડેલું ડ્રીલ આવે, તે ડ્રીલથી આપણે તેને કેલ્શિયમ દૂર કરીને તે નળીની કેલ્શિયમ ઓછો થાય એટલે નળી નરમ પણ પડી જાય અને ખુલી શકે. પછી તેને આપણે સ્ટેન્ટ મૂકીને તેની સારવાર કરી શકીએ. એટલે સ્ટેન્ટ તેને ખુલ્લો રાખવા માટે હોય, પણ પહેલાં ખુલવું તો જોઈએ. એ ખુલવા માટે અમુક કેસમાં આ રોટાબ્લેટર વગર આ શક્ય ના બને, કારણ કે નળી બહુ કડક હોય એટલે તે બલૂનથી ના ખુલી શકે.
સાહેબ, સામાન્ય સંજોગોમાં કહી શકીએ કે ડાયમંડ સિટી સુરત છે. હવે માત્ર હીરા માટે જ ઉપયોગ નથી કે ઝવેરા ઘરેણા માટે જ નહીં, પરંતુ હવે એ સારવાર માટે પણ ઉપયોગી છે. કઈ રીતે જોઈ શકાય?
જો આપણે હીરાને આપણે વેલ્થ માનીએ, બરાબર, એ આપણી સંપત્તિ માનીએ, વેલ્થ છે. પણ આપણે એવું પણ કહીએ કે હેલ્થ is wealth, બરાબર? તો આ હાર્ટની હેલ્થ જે આપણે અમુક કેસમાં સુધારવી હોય તો આપણા ડાયમંડ જે વેલ્થ છે તે વેલ્થથી આપણને હેલ્થ મળી શકે, કારણ કે એ ડાયમંડ એટલે આ આપણે ડાયમંડ આપીને કરવાનું હોતું નથી, તે તો મશીનમાં બેસાડીને જ આવેલું હોય, પણ તે ડાયમંડથી આપણા હૃદયના બ્લોકેજ દૂર થઈને આપણી હેલ્થ સુધરે, એટલે એટેક થવાની શક્યતા ઘટે. એટલે આ ડાયમંડને ખાલી શોભાન માટે નહીં, પણ આપણા હૃદયને બચાવવા માટે પણ આનો ઘણો ઉપયોગ.
રિપોર્ટર રાકેશ વાસે સાથે મનીષ સોલંકી, સુરત.